હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે કંકોડાનું શાક બનાવીશું. કંકોડા મેં ધોઈને લઈ લીધા છે. કંકોડાને સમારી લઈશું. આ રીતે ગોળ સમારવાના છે. અને આવી રીતે ઊભા પણ સમારી શકાય, પણ આપણે ચિપ્સ કરવાની છે કંકોડાની. બધા જ કંકોડા આ રીતે કટ કરી લઈશું. આપણા કંકોડા કપાઈને રેડી થઈ ગયા છે. હવે એ શાક વઘારી લઈશું. તવી લઈ લીધી છે, એની અંદર તેલ એડ કરીશું. તેલ થોડું વધારે પ્રમાણમાં લેવાનું છે. તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે, એની અંદર રાઈ એડ કરીશું. રાઈને તતડવા દઈશું. રાઈ તતડી ગઈ છે, હવે જીરું એડ કરીશું. જીરાને તતડવા દઈશું. હિંગ એડ કરી દઈશું. હવે કંકોડા એડ કરી દઈશું. બધા જ કંકોડા એડ કરી દઈશું. મિક્સ કરી લઈશું. હવે એની અંદર મીઠું એડ કરી દઈશું. સ્વાદ અનુસાર મીઠું લઈશું. મિક્સ કરી લઈશું. આ રીતે જ કંકોડાને આપણે ચડવા દેવાના છે. એની અંદર મસાલા નથી કરવાના. જો મસાલા કરીશું તો મસાલા બળી જશે, એટલે કંકોડાને ખુલ્લા જ ચડવવાના છે, એને ઢાંકવાનું પણ નથી. થોડી થોડી વારે ફેરવતા રહીશું એટલે આપણા કંકોડા ચડી જશે. કંકોડા ચડતા વાર પણ નથી લાગતી. ચડવા દઈશું. વચ્ચે વચ્ચે કંકોડાને હલાવતા રહીશું, જેથી કરીને નીચે દાઝે નહીં. ચડવા દઈશું. કંકોડાને હલાવતા રહીશું. એક કંકોડાને જોઈ લઈશું આવી રીતે વચ્ચે કરીને ચડી ગયું છે કે નહીં. તૂટી જાય છે એટલે ચડી ગયું છે કંકોડું. હવે આપણે એની અંદર મસાલા કરીશું. સૌપ્રથમ હળદર લઈ લઈશું, લાલ મરચું પાવડર લઈ લઈશું, ધાણા જીરું પાવડર લઈ લઈશું. હવે મિક્સ કરી લઈશું. મસાલા લાસ્ટમાં જ કરવાના હોય છે, જેથી કરીને બળી ના જાય. આ રીતે જો આપણે કંકોડાનું શાક બનાવીએ છીએ તો બહુ સરસ ટેસ્ટી લાગતું હોય છે. જેને ના ભાવતું હોય એને પણ આ કંકોડાનું શાક ભાવે અને આમાં બિલકુલ કડવાશ રહેતી નથી. આ રીતે જો આપણે શાક કટિંગ કરીને બનાવતા હોઈએ છીએ તો સતત હલાવતા રહેવાનું છે. મસાલા ચડી ના જાય ત્યાં સુધી આપણે એ મિક્સ કરીશું અને ચડવા દઈશું. થોડી વાર મસાલાને ચડવા દઈશું. હવે આપણું કંકોડાનું શાક બની ગયું છે. બધા મસાલા પણ ચડી ગયા છે. હવે સર્વ કરીશું. કંકોડાનું શાક બનીને રેડી થઈ ગયું છે. તમે પણ બનાવજો ફ્રેન્ડ્સ. કેવું બન્યું જરૂરથી કહેજો. લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો. Thank you friends.